નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો, હું દીપક બોખા, તમારું biology faculty rypy e learning હબના માધ્યમથી ફરીથી આપનું એકવાર હાર્દિક સ્વાગત કરું છું અને આપણે જલ્દીથી શરૂઆત કરવા જઈએ છીએ કોની? તો કે ચેપ્ટર નંબર નાઇન. શું નામ છે? ખાદ્ય ઉત્પાદન અને ઉન્નતકરણ માટેની કાર્યનીતિની. એની અંદર આપણે આજે મહત્વનો ટોપિક જે સમજવાનો છે એનું નામ છે મત્સ્ય ઉદ્યોગ. કોને સમજવાનો છે મિત્ર? મત્સ્ય ઉદ્યોગને. હાલાકી આપણે ગુજરાતની અંદર રહેતા છીએ, આપણે લોકો શુદ્ધ શાકાહારી છીએ, પણ ક્યાંક ને ક્યાંક દુનિયાની અંદર ખૂબ મોટો બિઝનેસ થાય છે. કોનો? માંસાહારીનો. અને એમાં પણ સૌથી મોટો બિઝનેસ થાય છે કયો? સમુદ્રી જીવનો. અને એની અંદર પણ આપણે કોની વાત કરીએ છીએ? મત્સ્ય ઉદ્યોગની વાત કરીએ છીએ. One of the interesting business, right? કદાચ ગુજરાતની અંદર કોઈ વેરાવળ બાજુ જો રહેતું હોય તો એમને ખબર છે કે ત્યાં પણ માછીમારોનો એક બહુ મોટો સમુદાય રહે છે કે જે મત્સ્ય બિઝનેસ સાથે, એટલે કે મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલો છે અને ખૂબ મોટી એક કમાણીનો સ્ત્રોત છે અને આ બિઝનેસ ખૂબ મોટો છે. ઓકે, બીજી વસ્તુ, આ તો આપણે બિઝનેસના રીતે જોઈએ છે, પણ આની સાથે આપણે કોના રીતે જોવાનું છે કે ભાઈ આની અંદર પણ રિસર્ચ ફિલ્ડ છે, રાઈટ? ભાવનગરની અંદર તમે કદાચ જાઓ તો ભાવનગર પાસે અત્યારે મરાઇન રિસર્ચ સેન્ટર એ ખૂબ સારી રીતે આઈસીએમઆર દ્વારા ચાલી રહ્યું છે, રાઈટ? અને જેમાં રિસર્ચ થાય. ગોવાની અંદર પણ એક ખૂબ મોટું મરાઇન રિસર્ચ સેન્ટર ચાલી રહ્યું છે. આપણે ત્યાં એક મરાઇન સેન્ચ્યુરી પણ છે, પિરોટન. કદાચ તમે આ નામ સાંભળો, એકદમ ગુજરાતનો નાનકડો અલાયદો ટાપુ કે જેની અંદર આપણે આપણી મરાઇન વાઇલ્ડ લાઈફને સાચવી લઈએ છીએ. તો આવો જાણીએ મત્સ્ય ઉદ્યોગ વિશે અને ખૂબ મજાની વાતો કરીએ. તો મત્સ્ય ઉદ્યોગની અંદર એનસીઈઆરટીના બેઝ ઉપર ચોપડી પ્રમાણે શું વાત કરે છે કે જ્યાં મત્સ્યોને, રાઈટ, તથા કવચયુક્ત જલીય અપૃષ્ઠવંશી સજીવો જેને કહેવાય છે શેલફિશ. ક્લિયર? આગળ વધીએ. અન્ય જલીય પ્રાણીઓને પકડવા, ફરીથી મત્સ્ય, કવચયુક્ત જલીય અપૃષ્ઠવંશી સજીવો જેને કીધું છે શેલફિશ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, તમને ખબર પડવી જોઈએ, યાદ રાખવાનું છે. કોણ છે? શેલફિશ. શેલફિશ કેવી હોય? સેલફિશ નહીં, શેલફિશ કેવી હોય? કવચયુક્ત જલીય અપૃષ્ઠવંશી સજીવો અને અન્ય જલીય પ્રાણીઓ, એટલે કે આ બધાને પકડવા, પ્રક્રિયા કરવા અથવા વેચાણ સાથેનો ઉદ્યોગ એટલે કોણ? તો કે મત્સ્ય ઉદ્યોગ, જેની અંદર મત્સ્ય અને તેની પેદાશો તથા તથા એટલે કે મત્સ્ય અને એની પેદાશો તો લેવામાં જ આવે, એના સિવાય ઝીંગા, કરચલા, લોબસ્ટર, લોબસ્ટરનું બીજું નામ યાદ રાખજો સાંઢો, અને ખાદ્ય છીપ એટલે કે ઇડિબલ ઓયસ્ટરનો પણ આપણે શું કરીએ છીએ? ઉછેર કરીએ છીએ. કેવા દેખાય? તો સૌથી પહેલા આપણે અહીંયા તમને જે દેખાડ્યું છે એ કોણ છે? કરચલો. એટલે આ ભાઈ કોણ છે? યો યો હની સિંહ. કોણ છે? કરચલા ભાઈ, રાઈટ? તમને અહીંયા બીજો જે દેખાય છે એ કોણ છે? તો તમારે યાદ રાખવાનું, this is the સાંઢો, એટલે કે આ લોબસ્ટર છે, લોબસ્ટર. ઓકે, અને તમને અહીંયા જે દેખાય છે એ કોણ છે? પ્રોન, એટલે કોણ છે? તો કે ઝીંગા. જો તમારામાંના કોઈ પરિવારના વ્યક્તિ એ સુરત બાજુ રહેતા હોય અથવા તો સાઉથ ગુજરાત બાજુ રહેતા હોય, ખાસ કરીને સુરતની વાત કરીએ તો સુરતના દરિયા કિનારે મત્સ્ય ઉદ્યોગ અને ઝીંગા ઉછેર કેન્દ્ર ખૂબ મોટા પાયે ચાલે છે. તમારામાંના કદાચ કોઈ સુરતના પણ હોય તો તમને કદાચ ખ્યાલ હશે કે ત્યાં નાના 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 કૃત્રિમ તળાવો બનાવીને એ ઝીંગા ઉછેર કેન્દ્ર કરે છે. ક્લિયર? આગળ વધીએ. અને ઇડિબલ ઓયસ્ટર એટલે ખાદ્ય છીપ, તમે એને જોઈ શકો છો અહીં રહ્યું, આ ઇડિબલ ઓયસ્ટર છે. ઠીક છે. તો મત્સ્ય ઉદ્યોગ કોની સાથે સંકળાયેલો છે? મત્સ્ય અને જલીય પ્રાણીઓ તથા શેલફિશને પકડવા, પ્રક્રિયા કરવા અને વેચાણ સાથેનો ઉદ્યોગ છે. આના સિવાય ઝીંગા, કરચલા, લોબસ્ટર અને ખાદ્ય છીપને પણ આપણે શું કરીએ છીએ? ઉછેરીએ છીએ. ઓકે, હવે આને આધારે સૌથી પહેલા હું તમને અહીંયાથી પૂછાતો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ કે કઈ કઈ માછલીઓ એ મત્સ્ય ઉદ્યોગની અંદર ફેવરિટ છે, હોટ ફેવરિટ. એનો મતલબ કે એનો ખાવામાં ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે એનું મોટા પાયા પર વેચાણ કરે છે. ખાલી ને ખાલી દરિયામાં જઈને માછલી પકડવી એવું નહીં, એનું સંવર્ધન કરવું એટલે કે એને ઉછેરવી, મોટા પાયા પર ઉછેરવી. એટલે કે કેવી રીતે હું તમને સમજાવું. કૃત્રિમ જળાશય બનાવવું અથવા તો કૃત્રિમ તળાવ બનાવવા અને એની અંદર માત્ર એક જ ઇન્ટેન્શન, શું? મત્સ્ય ઉછેર. ઘણી બધી માછલીઓને ઉછેરવી, પકડવી અને વેચવી. ક્લિયર અહીંયા સુધી? આગળ જુઓ, કઈ કઈ માછલીઓ? તો તમને એક માછલી મેં અહીંયા દેખાડી છે જેનું નામ છે કટલા. કોની છે? મીઠા પાણીની માછલી છે. યાદ રાખજો, તમને ક્વેશ્ચન પૂછે એમાં ઘણી બધી માછલીઓના નામ આપ્યા હોય, લખે મીઠા પાણીની માછલીને અલગ તારવો એ બી સી ડી, તો તમને આ પોઈન્ટ આવડવો જોઈએ. કટલા, બીજું નામ છે કાર્પ, રાઈટ? મેજર કાર્પ પણ કે તો પણ તમારે મીઠા પાણીની માછલી યાદ રાખજો. અને ત્રીજું નામ છે રોહુ. એટલે રોહુ, કટલા અને કાર્પ એ મીઠા પાણીની માછલી છે, ભૂલાય નહીં. જો તમને ત્રણ ત્રણના ફોટોગ્રાફ્સ દેખાડી દીધા છે અને આનો ખાદ્ય ખોરાક તરીકે ઉપયોગ થાય. એવી રીતે ખારા પાણીની માછલીઓ, કઈ માછલીઓ? ખારા પાણીની. તો એમાંની પહેલી છે હિલ્સા, બીજી છે પ્રોમ્ફેટ, ત્રીજી છે મેકરેલ અને ચોથી છે સાલ્મન. ફરીથી તમને ક્વેશ્ચન પૂછે મીઠા પાણીની માછલી તો કે કટલા, કાર્પ અને રોહુ. તમને પૂછે ખારા પાણીની માછલી તો કે હિલ્સા, પ્રોમ્ફેટ, મેકરેલ અને સાલ્મન. ચાલો ક્લિયર અહીંયા સુધી બાળકો? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે, વધતી જતી માંગને પહોંચી વળવા માટે. કેમ? કેમ કે બોસ સૌથી મોટું રોગ અથવા તો સૌથી મોટું દૂષણ, અને એ દૂષણ છે પોપ્યુલેશન, વસ્તીના કદમાં થતો વધારો. અને આ પોપ્યુલેશનને પહોંચી વળવા માટે, વધતી જતી માંગને પહોંચી વળવા માટે આપણે શું કરવું પડશે? ખોરાકનો ઉપયોગ વધારવો પડશે, એટલે કે ખોરાકનું પ્રોડક્શન વધારે કરવું પડશે, એટલે કે મત્સ્યનો ઉછેર પણ વધારે કરવો પડશે એઝ અ બિઝનેસ. ઓકે, તો એની અંદર સૌથી પહેલો પોઈન્ટ આવે છે જલ સંવર્ધન. જલ સંવર્ધનને આપણે શું કહીએ છીએ? તો કે એક્વાકલ્ચર કહીએ છીએ. શું કહીએ છીએ બાળકો? જલ સંવર્ધનને આપણે એક્વાકલ્ચર કહીએ છીએ. હવે એક્વાકલ્ચરની જે વાત કરી એમાં આપણે શબ્દ લખ્યો છે ફ્લોરા અને ફોના બોથ. સર, આ ફ્લોરા અને ફોના શું છે?
ધોરણ અગિયાર ચેપ્ટર નંબર બે, ચેપ્ટર નંબર બે ની આગળ એટલે કે ચેપ્ટર નંબર એક, ચેપ્ટર નંબર એકની અંદર કી અને ચાવી વર્ગીકરણીય પદ્ધતિ, એની અંદર કી અને ચાવીનો પોઈન્ટ અને એની અંદર છેલ્લું પેજ એટલે ચેપ્ટર નંબર એકના છેલ્લા પોઈન્ટની અંદર તમને આ ફ્લોરા શબ્દ લખેલો મળશે. ફ્લોરા એટલે શું? તો હું તમને સમજાવું, કોઈ એક નિશ્ચિત એરિયાની અંદર જોવા મળતા વનસ્પતિના સમૂહને ફ્લોરા કહેવાય. એવી જ રીતે ફોના એટલે શું? તો કે કોઈ એક નિશ્ચિત વિસ્તારમાં જોવા મળતી વિવિધતીય અથવા તો વૈવિધ્યસભર પ્રાણીઓના સમૂહને શું કહેવાય? ફોના કહેવાય. એનો મતલબ જલ સંવર્ધન એટલે શું? એટલે કે મીઠા પાણી અને ખારા પાણીની અંદર આપણે જોવા મળતા બધા સજીવ એટલે કે જલીય સજીવોની સાચવણી કરીએ, એનો ગ્રોથ કરીએ, એનો એનો ઉદ્યોગ તરીકે ઉછેર કરીએ તો એને કહેવાય જલ સંવર્ધન એટલે કે એક્વાકલ્ચર. ખબર પડી? ફરીથી સમજાવું. એક્વાકલ્ચરની અંદર ખાલી માછલીઓ નહીં, માછલીઓ આવી જાય, ઝીંગા આવી જાય, કરચલા આવી જાય, પ્રોન આવી જાય, ખાદ્ય છીપ આવી જાય, આ બધાનો જો ઉછેર કરવામાં આવે તો એને શું કહેવાય? જલ સંવર્ધન અથવા તો એને બોલવામાં આવે છે એક્વાકલ્ચર. ક્લિયર અહીંયા સુધી? સો ટકા. બીજું કલ્ચર છે જેનું નામ છે મત્સ્ય સંવર્ધન અથવા તો પીસી કલ્ચર. શું કહેવાય? પીસી કલ્ચર. એકને કહેવાય એક્વાકલ્ચર. એક્વાકલ્ચરમાં શું છે? ફ્લોરા અને ફોના બંનેને, ફ્લોરા અને ફોના એટલે વનસ્પતિ સમૂહ અને પ્રાણી સમૂહ, બંનેનું શું કરવામાં આવે? સંવર્ધન કરવામાં આવે, ઉછેર કરવામાં આવે, એનો બિઝનેસ કરવામાં આવે, તો આપણે એને જલ સંવર્ધન કહીએ. પણ મત્સ્ય સંવર્ધનમાં ટુ બી વેરી સ્પેસિફિક કે આની અંદર આપણે કોનો ઉછેર કરીએ છીએ? તો કે માછલીઓનો ઉછેર કરીએ છીએ. ક્યાં કરીએ છીએ? તો કે કૃત્રિમ રીતે આપણે તળાવ બનાવીને અથવા તો અલાયદી જગ્યામાં. તમને કદાચ ખ્યાલ ન હોય તો આપણે ત્યાં બહુ મોટા મોટા ડેમ્સ છે, ઉદાહરણ તરીકે સરદાર સરોવર ડેમ છે અથવા તો ઉદાહરણ તરીકે ઉકાઈ ડેમ છે. તો આવા ડેમની અંદર એક ભાગમાં પાણીનો સંચય હોય તો ત્યાં પણ આપણે પીસી કલ્ચર અથવા તો મત્સ્ય સંવર્ધન કરી શકીએ છીએ. કેમ? કેમ કે પાણીનો સમૂહ છે અને જો પાણીનો એટલો મોટો જથ્થો છે તો ત્યાં મત્સ્ય આરામથી ઉછેરી શકાય છે. જો તમને એક નાનકડો અમથો ફોટોગ્રાફ અહીંયા દેખાડ્યો છે, બીજો ફોટોગ્રાફ અહીંયા દેખાડ્યો છે, ત્રીજો ફોટોગ્રાફ અહીંયા દેખાડ્યો છે. તમે ધ્યાનથી જોશો તો તમને આમાં એક વાત ખબર પડશે કે અહીંયા જે ખેતર છે એને બહુ સ્પેસિફિક કરી દીધા છે. દેખાય તમને? જો એના બોક્સ પાડ્યા છે અને એના આધારે પહેલામાં હજી ઈંડા હોય, ઈંડામાંથી નાની માછલીઓ તો એને એક બોક્સમાં અથવા તો એક તળાવમાં, ત્યાંથી મોટી થાય એટલે બીજા તળાવમાં, ત્યાંથી ત્રીજા તળાવમાં, એમ કરીને તળાવ ફેરવતા જાય અને જ્યારે મોટી થાય ત્યારે એને રિલીઝ કરીને ક્યાં લઈ જાય? માર્કેટમાં વેચવા માટે, અથવા તો એને એક જગ્યાએથી ઇમ્પોર્ટ કરીને બીજી જગ્યા પર એક્સપોર્ટ કરે. ક્લિયર અહીંયા સુધી? તમે અહીંયા જુઓ, એક બહુ મોટી નદીનો ભાગ દેખાય છે, એમાં એના સેક્શન્સ પાડીને એની અંદર એ લોકો પીસી કલ્ચર એટલે કે મત્સ્ય સંવર્ધન કરે છે. એવી જ રીતે તમને અહીંયા દેખાશે. ક્લિયર મિત્રો? હા કે ના? બીજું, આપણા ભારતની અંદર એક ઓપરેશન બ્લુ કરીને પ્રોજેક્ટ થયો છે. ઓપરેશન બ્લુ એટલા માટે because આપણે મત્સ્ય સંવર્ધનમાં શું લઈ આવ્યા છીએ? રિવોલ્યુશન. રિવોલ્યુશનનો મતલબ શું થાય?
તો તમારે યાદ રાખવાનું છે ક્રાંતિ. શું થાય? ક્રાંતિ. એટલે કે વર્ષોથી આપણે ટ્રેડિશનલ બિઝનેસ તો કરતા જ તે, રાઈટ? એ પેલું કહેવાય ને, વહાણ લઈને જવું ને માછલીઓ પકડવી ને માછલીઓ પકડવાની ટ્રેડિશનલ રીત જે જૂની હતી એ તો કરતા જ, પણ એના સિવાય આપણે મત્સ્ય ઉછેર કઈ રીતે થાય, મત્સ્ય ઉદ્યોગ કેવી રીતે આગળ વધે, એના માટે આપણે મોટા સ્ટેપ લીધા, મોટા જળાશયો, કૃત્રિમ જળાશયો, અને એમના માટે લોકોને આની શીખ આપી, અથવા તો એ બિઝનેસને આગળ વધારવા માટે ક્યાંક ને ક્યાંક આપણે એ લોકોને સહાયરૂપ થયા, સરકાર એમના માટે સહાયરૂપ થઈ, જેના કારણે બિઝનેસ મોટો થાય અને જે કહેવાય ને ખોરાકની ડિમાન્ડ છે એ વધે, રાઈટ? અથવા તો ખોરાકની ડિમાન્ડ પૂરી થાય. ક્લિયર થાય છે તમને? સમજાય? એના માટે થઈને તો એના માટે આપણે શું કર્યું છે? Operation blue revolution. શું કરેલું છે? બ્લુ રેવોલ્યુશન, એટલે કે આપણે ક્રાંતિ લાવ્યા છે. એનો મતલબ મત્સ્ય ઉછેરની અંદર જે ક્રાંતિ લાવવામાં આવી એને આપણે કેવી ક્રાંતિ કહીએ છીએ? નીલ ક્રાંતિ. યાદ રાખજો, નીલ એટલે બ્લુ કલર, નીલ ક્રાંતિ. આ શબ્દ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. નીલ ક્રાંતિ કોની અંદર થઈ, કોના માટે થાય? તો કે મત્સ્ય સંવર્ધન અથવા તો મત્સ્ય ઉછેર માટે કરવામાં આવી છે. મત્સ્ય ઉદ્યોગને સંકળાય કોણ? નીલ ક્રાંતિ. ચાલો, ક્લિયર થાય છે મિત્રો? હા કે ના? તમે જો અહીંયા તમે નીલ ક્રાંતિ લખી નાખ્યું, રાઈટ? આપણે આને થોડુંક સાફ કરી દઈએ. હું તમને નીલ ક્રાંતિ નીચે લખી દઉં. તમે જો આની અંદર તળાવનો એક ઝૂમ કરેલો ફોટોગ્રાફ્સ દેખાડેલો છે, રાઈટ? તો અહીંયા તમે ધ્યાનથી જો તો બહુ બધી માછલીઓ દેખાય છે, અને એના માટે જે સ્ટેપ લેવામાં આવ્યું બ્લુ રેવોલ્યુશન, જેને શું બોલીએ છીએ આપણે? નીલ ક્રાંતિ. અક્ષર કરી દો ને મસ્ત એકદમ, નકર પાછું કાકી વંચાશે. નીલ ક્રાંતિ. ચાલો, ક્લિયર અહીંયા સુધી બાળકો? હા કે ના? આગળ વધીએ આપણે. અહીંયા તમે જો પાછો એક બહુ મોટો તળાવનો ભાગ ઝૂમ કરીને દેખાડ્યો છે. ઓકે મિત્રો, ચાલો હવે એક નાનકડી એમથી વાત જાણવા જેવી મૂકી છે કે ભાઈ સાતમો પંચ અથવા તો સાતમો પંચવાર્ષીય પ્રોગ્રામને અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા, right, fish farmer development agency એટલે એફ એફ ડીએ એનસીઈઆરટીમાં છે, એટલે આ ક્વેશ્ચનને યાદ રાખવાનો છે. NEET માટે ફૂલ ફોર્મ પૂછાય તો તમને આવડવું છે કે આવું કંઈક ભણ્યા છીએ. ફિશ ફાર્મર, ફાર્મર એટલે કેમ અહીંયા ખેડૂત કીધા? કેમ કે એ ફિશનું સંવર્ધન કરે છે. ફિશ ફાર્મર ડેવલપમેન્ટ એજન્સી દ્વારા rapid increase of fish and marine products, એટલે કે કે મત્સ્ય સંવર્ધન અને મરાઇન પ્રોડક્ટ્સ એટલે જલ સંવર્ધનનો શું કહેવાય કે ઉપયોગ થાય અથવા તો એનું પ્રમાણ વધે, ઉદ્યોગ વધે, એટલા માટે થઈને આપણે શું શરૂ કર્યું હતું? Blue revolution. એટલે મેં તમને કીધું એ પ્રમાણે કઈ ક્રાંતિ થઈ? નીલ ક્રાંતિ, જેમાં ગવર્મેન્ટે ઘણો સપોર્ટ કરેલો છે. ચાલો, તો આવા તો ઘણા બધા નામ છે, આને સમજી લઈએ. ધારો કે બ્લુ રેવોલ્યુશન લખેલું આવે તો કોણ? નીલ ક્રાંતિ. કોના માટે થઈ?
મત્સ્ય માટે થઈ. ક્લિયર અહીંયા સુધી? બીજો પોઈન્ટ, સિલ્વર રિવોલ્યુશન લખેલું આવે, સિલ્વર રેવોલ્યુશન, તો તમારે યાદ રાખવાનું છે સિલ્વર એટલે આપણે આને ચાંદી ક્રાંતિ એવું પણ બોલી શકીએ. કોના માટે થઈ? તો તમારે યાદ રાખવાનું છે ઈંડા માટે, એટલે કે મરઘીના જે ઈંડા છે ને, પોલ્ટ્રી ખાસ કરીને, એની અંદર આવેલા બદલાવ, તો એના માટે આપણે કયો શબ્દ બોલીએ? Silver revolution. એવી રીતે વ્હાઇટ રેવોલ્યુશન, વ્હાઇટ રેવોલ્યુશનને આપણે બોલીએ છીએ શ્વેત ક્રાંતિ. શું કહીએ છીએ બાળકો? શ્વેત ક્રાંતિ. અને શ્વેત ક્રાંતિ કેની અંદર જોવા મળી? દૂધમાં. The case of famous Amul, right? ચેપ્ટરની શરૂઆત થઈ, પશુપાલનની વાત કરી ત્યારે આપણે આ વાત કરેલી છે. અને ગ્રીન રેવોલ્યુશન, ગ્રીન રેવોલ્યુશન એટલે શું મિત્રો? હવે તો તમને આવડવું જોઈએ, ભણી જ ગયા છો. ગ્રીન રેવોલ્યુશન, હરિત ક્રાંતિ. ક્લિયર? અને હરિત ક્રાંતિ ક્યાં થઈ મિત્રો? તો કે ખેતીની અંદર થઈ. આવડે સો ટકા પાક્કું, પોઈન્ટ ટુ બી નોટેડ, યાદ રાખવાના અને લખી નાખવાના છે. ક્લિયર? હા કે ના? સો ટકા? ઓકે બાળકો, આગળ વધુ. હા પાડો, હા પાડો, હા પાડો. ઓકે ચાલો, શરૂઆત કરવી છે, પણ શરૂઆત પહેલા મારે તમને thank you કહેવું છે. કેમ? આ ટોપિક અહીંયા પૂરો કર્યો. હવે હું તમને આ ચેપ્ટરના એક બીજા પાર્ટમાં લઈ જાઉં, જેમાં આપણે ટોટલી ખેતી વિશેની વાત કરવાના છીએ, રાઈટ? તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી અલવિદા, જય શ્રી કૃષ્ણ.